નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લીના ધનસુરાના આકરૂન્દ ગામના ખેડૂત ભાઈઓએ પ્રાકૃતિક પદ્ધતિથી ખારેકની ખેતી કરીને લાખોની કમાણી કરે છે. અરવલ્લીના ખેડૂતો પારંપરિક ખેતી છોડીને બાગાયતી ખેતી તરફ વળ્યા છે. ધનસુરા તાલુકાના આકરુંદના ખેડૂત ભાઈઓએ પ્રાકૃતિક પદ્ધતિથી ખારેકના અંદાજે 350 છોડની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. દર વર્ષે 15 લાખ ઉપરાંતની ખારેકના વેચાણનો અંદાજ છે. ખારેકની એકવાર ખેતી કર્યા પછી લાંબા સમય સુધી ખેડૂત સારી આવક મેળવે છે. આકરુંદના ખેડૂત મનોજભાઈ પટેલે જણાવ્યું કે 5 વર્ષ પહેલા ખારેકની ખેતી કરી છે અને જેમણે 12 વીઘા જેટલી જમીનમાં 350 જેટલા ખારેકના વાવેતર બાદ 3 વર્ષે ઉત્પાદન શરૂ થયું ને અરવલ્લી અને આજુબાજુના જિલ્લામાં વેચાણ સારું એવું થાય છે ને સ્થળ ઉપરથી મોટે ભાગે હોલસેલમાં ખારેક મોટી માત્રામાં વેચાઈ જાય છે અને જેનો ભાવ 80 રૂપિયા કિલો પડે છે. અને વધુમાં જણાવ્યું કે ખારેકનું કોઈ મોટું માર્કેટ નથી, એટલે સ્થળ ઉપરથી અને આજુબાજુના વેપારીઓ ખરીદી કરી લઈ જાય છે. ખેતી એકવાર કર્યા પછી 70 વર્ષ સુધી છોડ પર ખારેક આવે છે. ખારેકને વરસાદથી બગડતી બચાવવા લુંખા ઉપર પ્લાસ્ટિક પહેરાવાય છે અને મીઠી અને સ્વાદથી રસભર ખારેક લોકો સુધી પહોંચે છે. ખારેક જેવી ખેતી પણ પ્રાકૃતિક પદ્ધતિથી ખેડૂતો ભાઈઓ અન્ય ખેડૂતોને પ્રાકૃતિક પદ્ધતિ અપનાવીને સ્વસ્થ ખેતી માટે પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. Reporter Hitendra Patel, News7 India, Aravalli.
હા, મારું નામ મનોજકુમાર ભીખાભાઈ છે. હું ગામ આકરુંદ, ધનસુરા તાલુકો, અરવલ્લી જિલ્લાનો રહેવાસી છું. મેં 2017ની અંદર ઓર્ગેનિક મીન્સ કે બરહી જાતની ખારેકની મીન્સ કે ખેતીની વાવેતર કર્યું હતું. આજે એ વાતને મારે 8 એક 9 વર્ષ થઈ ગયા છે. ઉત્પાદનની અંદર ગણીએ તો બેન, પર પ્લાન્ટ ઉપર અત્યારે મારે 100 કેજીનું મીન્સ કે પાક લાગેલો છે અને સારું એવું ઉત્પાદન થઈ રહ્યું છે. બીજું, આ જે બરહી જાત છે, પ્યોર અમે ઓર્ગેનિક પ્રોડક્ટ કરી છે, જેનાથી કારણે કે આરોગ્ય કોઈનું જોખમાય નહીં અને એ રીતે મારું કામ થાય આગળ, એ રીતે આયોજન કર્યું છે બેન. બીજું કામ, ઉત્પાદનની દ્રષ્ટિએ ગણીએ તો આજે 100 કેજી ઉત્પાદન થઈ રહ્યું છે અને મારા ખેતરની અંદર 80 રૂપિયે સીધું વેચાણ, મારે કોઈ જગ્યાએ વેચાણ કરવા નથી જવું પડતું અને મારું વેચાણ થઈ રહ્યું છે બેન. અને ઉત્પાદનની દ્રષ્ટિએ સૌથી બેસ્ટ વસ્તુ છે. અત્યારે રાજ્ય સરકાર પણ પ્રાકૃતિક ખેતી બાબતે વધુમાં વધુ આપણને ફાયદાકારક બની છે, તો આપણે કેમ કરીને પ્રાકૃતિક ખેતી ના કરી શકીએ? તો દરેક ખેડૂતોનું વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો તમે બધા. અને એક સરસ મજાની આ એક અમારા ખેતરની અંદર ફળ લાગેલો છે, તો સૌ કોઈ ખેડૂત મિત્રોને વિનંતી કે આ પણ તમે આ વાવી શકો છો અને ખેતી કરી શકો છો. અસ્તુ.